દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો ઉપરવાળા રે. ઘડપણના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે. ઘડપણના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે. ખાટલીમાં બેઠા ડોસી જુએ સખીની વાટ. ખાટલીમાં બેઠા ડોસી જુએ સખીઓની વાટ. પાડોશનની ડોસી આવી વાતો કરવા કાજ. માંડ કરીને ડોસી બેઠી ખાટલી ભાંગી ગઈ. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો ઉપરવાળા રે. ચા પીવાનું મન થઈ પણ રકાબી મળે નહીં. ચા પીવાનું મન થઈ પણ ચા મળે નહીં. માંડ કરીને ચા મળી રકાબી પડી ગઈ. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો ઉપરવાળા રે. ખાવાનું તો મન થઈ પણ ખાવા મળે નહીં. ખાવાનું તો મન થયું પણ ખાવા મળે નહીં. માંડ કરીને ખાવા મળ્યું થાળી પડી ગઈ. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો ઉપરવાળા રે. ગાડીમાં બેસવાનું મન થયું પણ ગાડી મળે નહીં. ગાડીમાં બેસવાનું મન થયું પણ ગાડી મળે નહીં. માંડ કરીને ગાડી મળી ડોસી પડી ગઈ. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો ઉપરવાળા રે. ડોશીને તો દવાખાને લઈ ગયા પણ ડોક્ટર મળે નહીં. માંડ કરીને ડોક્ટર મળ્યો ડોસી મરી જાય. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો ઉપરવાળા રે. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે. ડોશીને તો શમશાન લઈ ગયા લાકડા મળે નહીં. ડોશીને તો શમશાન લઈ ગયા લાકડા મળે નહીં. માંડ કરીને લાકડા મળ્યા ડોસી બેઠી થઈ.
ડોશીના દુઃખના દાડા રે સાંભળજો ઉપરવાળા રે. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.